એક ગામમાં એક સાસુ પોતાના બે વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ ઈર્ષાળુ સ્વભાવની હતી, જ્યારે નાની વહુ ભોળી અને પ્રેમાળ હતી. બંને વહુઓને દેવના દીધેલ એક એક દીકરા હતા. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રસોઈ બનાવી રહી હતી. એ દરમિયાન ઘોડિયામાં સૂતો તેનો દીકરો રડવા લાગ્યો. વહુ બધું કામ છોડી દીકરાને થામવા ગઈ. થાકના કારણે તે જોતજોતામાં ઊંઘી ગઈ. એ સમયે ચૂલો સળગતો જ હતો. મધરાત પછી શીતળા માતા ફરવા નીકળ્યા અને ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા. તેઓ ચૂલા પાસે ગયા, પરંતુ ચૂલાની આંચકાથી તેમને ગરમી લાગવા લાગી. માતાજી દાઝી ગયા અને ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળી ગયું એ રીતે તારા દીકરાનું પણ બળી જશે. સવાર થઈ ત્યારે નાની વહુએ જોયું કે ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતો તેનો દીકરો મૃત્યુ પામ્યો હતો. દીકરાનું આખું શરીર દાઝી ગયું હતું. વહુ રડવા લાગી અને સમજી ગઈ કે શીતળા માતાએ શ્રાપ આપ્યો છે. તે તુરંત સાસુ પાસે ગઈ અને બધી વાત કહી. સાસુએ તેને શાંતવના આપતા કહ્યું, શીતળા માતા પાસે જઈને પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. વહુ દીકરાને ટોપલામાં મૂકી શીતળા માતા પાસે જવા નીકળી. રસ્તામાં તેને બે તલાવડી મળી, જે પાણીથી છલોછલ હતી, પરંતુ કોઈ તેનું પાણી પીતું નહોતું. જે પીવે તે મૃત્યુ પામે. તલાવડીઓએ વહુને પૂછ્યું, બહેન, તું ક્યાં જઈ રહી છે? વહુએ જવાબ આપ્યો, હું શીતળા માતા પાસે શ્રાપનો નિવારણ માગવા જઈ રહી છું. તલાવડીઓએ વિનંતી કરી, અમારા પણ પાપનું નિવારણ પૂછતા આવજે. અમે એવો શું પાપ કર્યો છે કે અમારું પાણી પીવાથી લોકો મરી જાય છે? નાની વહુ આગળ વધી. થોડી દૂરે તેને બે આખલાઓ મળ્યા, જેમની ડોકમાં ઘંટીના પટા લટકતા હતા અને બંને સતત લડી રહ્યા હતા. તેમણે પણ વહુને પૂછ્યું, બહેન, તું ક્યાં જઈ રહી છે? વહુએ કહ્યું, હું મારા શ્રાપના નિવારણ માટે જઈ રહી છું. આખલાઓએ પણ વિનંતી કરી, અમારા પણ પાપનું નિવારણ પૂછતા આવજે. અમે સદાય માટે શા માટે લડતા રહીએ છીએ? નાની વહુ આગળ વધતી ગઈ. થોડી દૂરે એક બોરડીના ઝાડ નીચે એક ડોશી તેના વાળ ખંજવાળતી બેઠી હતી. કથા આગળ ચાલુ રહેશે. શીતળા માતાની કથા સરસ અને સરળ ભાષામાં. વહુ દયાળુ અને પ્રેમાળ હતી. તે શીતળા માતાના દર્શન માટે ઉતાવળ હતી, પણ જ્યારે તેણે એક ડોશીને માથું ખૂબ ખંજવાળતા જોયા ત્યારે તે થોડીવાર માટે રોકાઈ ગઈ. વહુએ પોતાની ઝંખનાને પછાડી અને ડોશીનું માથું જોઈ આપવાનું નક્કી કર્યું. તેણે પોતાની દીકરાને ડોશીના ખોળામાં મૂકી અને ડોશીના માથામાં વીંછી શોધવા લાગી.
ખોળામાં મૂકી અને ડોશીના માથામાં વીંછી શોધવા લાગી. થોડીવારમાં જ ડોશીની ખંજવાળ દૂર થઈ ગઈ. ડોશી ખુશ થઈ અને વહુને આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠંડુ પડ્યું તેવું તારું પેટ પણ ઠંડુ થઈ જશે. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીના ખોળામાં રહેલો બાળક સજીવન થઈ ગયો અને રડવા લાગ્યો. વહુ આશ્ચર્યચકિત રહી ગઈ. તે તરત જ સમજી ગઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ શીતળા માતા જ છે. તે માતાના પગે પડી ગઈ. વહુએ તલાવડીઓના શ્રાપનો ઉકેલ પૂછ્યો. શીતળા માતાએ કહ્યું, પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોકીઓ, દૂધ વેચનારી સ્ત્રીઓ હતી. તેઓ રોજ ઝઘડા કરતી અને દૂધ કે છાસ કોઈને આપતા નહોતા. જે આપે તે પણ પાણી નાખીને આપતા. આ માટે આ જન્મમાં તલાવડી બની છે અને એમનું પાણી કોઈ પીતું નથી. જો તું એમનું પાણી પીશ તો એમના પાપોનો નાશ થશે. પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યો. શીતળા માતાએ કહ્યું, ગયા જન્મમાં આ બંને રાણીઓ જેઠાણી દેરાણી હતી. તેઓ એટલી ઈર્ષાળુ હતી કે કોઈને સુખથી રહેવા દેતી નહોતી. આ પાપના કારણે તેઓ આ જન્મમાં આખલા બન્યા છે અને સતત લડતા રહે છે. જો તું એમની ડોકમાંથી ઘંટીના પટા ખોલી નાખીશ તો એમના પાપો દૂર થશે. નાની વહુ શીતળા માતાના આશીર્વાદ લઈને પરત ફરી. તેણે પહેલા આખલાઓને મળીને તેમના ગળામાંથી ઘંટીના પટા કાઢી નાખ્યા. તુરંત જ બંને આખલાઓએ લડવું બંધ કરી દીધું. પછી તે તલાવડીઓ પાસે પહોંચી અને એનું પાણી ભરીને પીધું. તરત જ તલાવડીઓનું પાણી શુદ્ધ બની ગયું અને પશુ પંખીઓએ તે પીવું શરૂ કરી દીધું. વહુ ખુશ થઈને ઘરે પરત ગઈ. તેણે સાસુને આ બધું કહ્યું. મોટી વહુ જેઠાણી ખૂબ ઈર્ષા અનુભવી. એને પણ શીતળા માતાના આશીર્વાદ મેળવવાની ઈચ્છા થઈ. જ્યારે ફરી રાંધણ છઠ આવ્યો ત્યારે જેઠાણીએ પણ ચૂલો સળગતો રાખી અને સૂઈ ગઈ. મધરાતે શીતળા માતા આવી અને ફરી ચૂલા પાસે ઊભી રહી. તેમનું શરીર ગરમીથી દાઝી ગયું. ગુસ્સે થઈને તેમણે જેઠાણીને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારા દીકરાનું પણ બળશે. સવાર થઈ ત્યારે જેઠાણીએ જોયું કે ઘોડિયામાં સૂતો તેનો દીકરો મરી ગયો હતો. તેને દુઃખ લાગવા બદલે આનંદ થયો. તેને લાગ્યું કે જો દેરાણી જેવું કરવું તો તેનો દીકરો ફરી જીવી ઉઠશે. તેથી તે પણ દીકરાને ટોપલામાં મૂકી શીતળા માતા તરફ નીકળી. રસ્તામાં તલાવડીઓએ પૂછ્યું, બહેન, તું ક્યાં જઈ રહી છે? જેઠાણીએ ગુસ્સે થઈને જવાબ આપ્યો, તમે શા માટે પૂછો છો? મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતા પાસે જઈ રહી છું. તલાવડીઓએ તેના પાપોને દૂર કરવાની વિનંતી કરી, પણ જેઠાણીએ અવગણના કરી. પછી તે આખલાઓ પાસે ગઈ, પણ તેમણે મદદ કરવાનો ઇનકાર કરી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે તેને ડોશી શીતળા માતા મળી. માતાજી તેમના માથું ખંજવાળતા હતા. શીતળા માતાએ કહ્યું, બહેન, મારું માથું ખૂબ ખંજવાઈ રહ્યું છે. જો તું જોઈ આપશ તો તારું કલ્યાણ થશે. જેઠાણીએ ગુસ્સે થઈને જવાબ આપ્યો, હું તારી નોકરી કરવા આવી નથી. જોતી નથી કે મારો દીકરો મરી ગયો છે?
આટલું કહી તે આગળ વધી. આખો દિવસ તે રખડતી રહી, પણ શીતળા માતા ક્યાંય ન મળ્યા. થાકી માંદી તે પોતાના મૃત દીકરાને લઈને ઘરે પાછી આવી. હે શીતળા માતા, જેમ તમે ભોળી ભાળી વહુને આશીર્વાદ આપ્યા, તેમ વ્રત કરનારા, વ્રતકથા વાંચનારા અને સાંભળનારા સૌને આશીર્વાદ આપજો. તો બોલીએ, શીતળા માતા કી જય.